નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ રાહુલ ગાંધીને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપણે જણાવી દઈએ કે રાહુલ ગાંધીનું સ્ટેજ તૂટી પડ્યું. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો પટનામાં રાહુલ ગાંધીની સભા સ્થળ પરનો મંચ ધસી ગયો હતો અને આરજેડી ઉમેદવાર મીસા ભારતીએ રાહુલ ગાંધીનો હાથ પકડી લીધો હતો. જો કે મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે થોડીક વારમાં સુરક્ષાકર્મી પણ આવ્યા હતા, પરંતુ રાહુલે કહ્યું કે હું ઠીક છું. ત્યારે મિત્રો, આ પછી સભાને સંબોધતા રાહુલે તેજસ્વી સિંહને ગણાવ્યા અને તેમણે કહ્યું કે ભારતમાં અમીર લોકો વધુ અમીર બની રહ્યા છે અને મિત્રો, ગરીબ લોકો વધુ ગરીબ થઈ રહ્યા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે જો કે પીએમ મોદીએ 10 વર્ષમાં ગરીબો માટે કંઈ નથી કર્યું. જી આ મિત્રો, રાહુલ ગાંધી. ત્યારે મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.